મિત્રો, કુળદેવી માને પ્રસન્ન કરવા માટે શું શું કરવું જોઈએ? કુળદેવી માને પ્રસન્ન કરવા માટે, રાજી કરવા માટે કયો શેનો દીવો કરવો જોઈએ, શાનું ધૂપ કરવું જોઈએ, કેવી રીતે પ્રાર્થના કરવી જોઈએ, કેવી રીતે માને લાડ લડવવા, કેવી રીતે માને રાજી કરવા, કયા કયા ઉપાયો કરવાથી, કઈ રીતે પૂજા કરવાથી, કયા પ્રકારે પૂજા કરવાથી, માતાજીની ભક્તિ કરવાથી કુળદેવીમાં તમારા ઉપર પ્રસન્ન રહે, રાજી રહે. મિત્રો, આપણે બધા જ કુળદેવી માને રોજ પૂજાપાઠ તો કરતા જ હોઈએ છીએ, માના ગુણગાન, માની ભક્તિ તો કરતા જ હોઈએ છીએ, પણ આપણને ઘણી વખત એવું થાય છે કે માને મારે વધારે આનાથી વિશેષ પ્રસન્ન કરવા છે અને મારે કંઈક માતાજી જોડેથી, તમે કોઈ પણ દેવી શક્તિને માનતા હોય એમના જોડેથી તમારે કંઈક મેળવવું હોય, તમારા જીવનમાં કંઈ મુશ્કેલી હોય, તમારા જીવનમાં તમારા દુશ્મનો તમને વખો પડાવતા હોય, તમારા કોઈ પણ કામકાજ ન થતા હોય, કામ કરેલું અટકી જાય, બગડી જાય, ઘરમાં આર્થિક પરિસ્થિતિ નબળી હોય, પૈસે ટકે ધંધામાં નુકસાન થતું હોય, તમે ગમે એટલા કમાઓ છો પણ ઘરમાં બચત ના થતી હોય, ઘરમાં કંકાસ, ક્લેશ, ઝઘડો, સામાજિક રીતે ફસાયેલા હોય, કદાચ જો તમે કોર્ટ કચેરીમાં ફસાયેલા હોય, તમારા મિત્રો સર્કલમાં પણ તમારો અણબનાવ બની ગયો હોય, કુટુંબમાં, પરિવારમાં વેર ઝેર ઘોળાઈ ગયા હોય, મિત્રો, માતાજીને તમે જે દેવશક્તિને કુળદેવી માને માનતા તો હોય જ છો, એમને રોજ તમે નિત્યક્રમ પ્રમાણે પૂજા તો કરતા જ હોય છો, છતાં પણ આટલી બધી મુશ્કેલીઓ, આટલી બધી આફતો તમારા જીવનમાં આવી પડે તો માતાજીને કઈ રીતે પ્રસન્ન કરવા, કઈ રીતે રાજી કરવા, માતાજીને તમારે કુળદેવી માને કેવી સાચી ભક્તિ કરીને તમારા તમામ દુઃખ દરિદ્રમાંથી નીકળી જવું, દુઃખને મટાડી દેવું, સુખને આમંત્રણ આપી માં જગદંબા, માં કુળદેવી એવી માં તમારા ઉપર પ્રસન્ન રહે. કયો દીવો કરવો, શેનો દીવો કરવો, કયું ધૂપ કરવું, શું શું કરવાથી માતાજી પ્રસન્ન થાય, એના માટે મેં મિત્રો આ વિડીયો ખાસ બનાવ્યો છે. મિત્રો, જેવો ભાવ, જેવી તમારી લાગણી, જેવો તમારો પ્રેમ જો તમે અમને આપશો તો અમે અમારી આ ચેનલ દ્વારા આપને આવી બધી માહિતી આપવા તત્પર રહીશું. જો તમને આ વિડીયો ગમે તો આગળ શેર કરજો, તમારા વડીલોને, મિત્રોને આગળ શેર કરજો અને બની શકે એટલું ધર્મના માર્ગે રહેજો, કોઈનું સારું થાય એવી મદદ કરજો અને કુળદેવીમાં રાજી રહે એ માટે મેં આ નાનકડો પ્રયત્ન કર્યો છે. તો મિત્રો, કુળદેવીમાં કઈ રીતે પ્રસન્ન કરવી, કઈ રીતે રાજી કરવી, આપણે વિડીયોમાં જોઈશું. મિત્રો, કુળદેવીને પ્રસન્ન કરવા માટેનો આ મંત્ર આ પ્રમાણે છે. ઓમ સર્વ મંગલ માંગલે શિવે સર્વાદ સાધકે શરણે ત્રંબકે ગૌરી નારાયણે નમસ્તુતે મા યા દેવી સર્વભૂતેષુ દયારૂપે સ્વસ્તિદા નમો તસ્યે નમો તસ્યે નમો નમઃ. મિત્રો, આ મંત્ર દરરોજ તમારા કુળદેવી તેમના મંદિર સામે બેસીને સ્મરણ કરવું, દીવો પ્રગટાવવો, ચોખ્ખા ઘીનો અથવા તેલનો, તલનું તેલ હોય તો ઉત્તમ ગણાય. દીવો મૂકો તે પહેલાં ચોખા અથવા ગુલાબના પુષ્પો પાથરવા, સારું એવું ગુગળનું ધૂપ કરવું અને આસન પાથરીને માતાજીનો કુળદેવી માને પ્રસન્ન કરવાનો આ મંત્ર જો તમે બોલો છો તો તમારા જીવનના સઘળા માર્ગ દુઃખ જાય છે અને સુખ આવે છે, સમૃદ્ધિ આવે છે. કુટુંબમાં, પરિવારમાં તમામ પ્રકારે તમારે સુખ, સમૃદ્ધિ, ધન, વૈભવની પ્રાપ્તિ થાય છે. સાથે સાથે માતા લક્ષ્મીનો વાસ થાય છે. ધનના ભંડાર માં કુળદેવી પ્રસન્ન થાય છે. મા જોડે માગવું નહીં. પહેલાં તો ભલે તમે આ મંત્ર બોલો, તમે આ મંત્રને સિદ્ધ કરો, કુળદેવી જોડે તમે ઘીનો દીવો કરો અથવા તેલનો દીવો કરો, ગુગળનું ધૂપ કરો, બે હાથ જોડીને પ્રાર્થના કરો. પણ મિત્રો, એક વાત યાદ રાખજો, તમારો જેટલો ભાવ અંદરનો શુદ્ધ હશે, જનહિતના કાર્યમાં તમારો ભાવ શુદ્ધ હશે, કોઈને અડચણ નહીં થાય, મનમાં મેલ નહીં હોય, તો તમારા કુળદેવીમાં 1% નહીં, 100% નહીં, પણ 1000% થોડીક જ ક્ષણોમાં, થોડીક જ વારમાં, થોડાક જ સમયમાં જેવો તમારો ભાવ, જેવી તમારી સાચી ભક્તિ, જેવી તમારા હૃદયનો રામ, અંદરનો આત્મા જાગૃત થશે અને મા પ્રત્યે કેવી લાગણી છે, કેવો ભાવ છે, એ પ્રમાણે તમારા ઉપર રાજી થઈ અને તમને ફળ આપે છે. મિત્રો, જેવો આત્માનો ભાવ મા સુધી પહોંચે છે, દેવી કોઈ પણ દેવી શક્તિને તમે માનતા હો એના સુધી પહોંચે છે, તો એ આપણો જે અંદરનો ભાવ છે, આપણા અંદરની જે ભક્તિ છે, એમના નામનું રટણ છે, તમે કુળદેવી માને અથવા તમે કોઈ પણ દેવી શક્તિને માનતા હોય એનું નામ ઉઠતા બેઠતા સૂતા જાગતા તમે ખાતા પીતા કોઈ પણ જગ્યાએ એમનું નામ રટણ કર્યા જ કરો છો. કામ તો તમે કરો જ, ધંધો તો કરો જ, મજૂરી, મહેનત, નોકરી, કોઈ પણ વ્યવસાય તમે કરો, કામકાજ કરો, ઘરે બારે બહાર ગામ પ્રવાસ જતા હોય, પણ તમારા જીવ પર તમારા મનમાં એમનું નામનું રટણ થતું હોય, એમના નામનું ભજન થતું હોય, તો એ દેવી શક્તિ જોડે તમારે માગવાની કશું જરૂર હોતી નથી. એ ઓટોમેટિક તમને તમારા મનની જે ક્ષતિ છે, તમારા જે મનના વિચારો છે તે જાણી લે છે અને ઓટોમેટિક તે તમને સામેથી મળે છે. સાથે સાથે તમારું શરીર તંદુરસ્ત રહે, માનસિક સ્થિતિ જળવાઈ રહે, મનની શાંતિ જળવાઈ રહે, ઘરનું વાતાવરણ જળવાઈ રહે. મિત્રો, આ બધા કારણો તમે પોતે ઉકેલી શકો છો અને માતાજીને દીવો અથવા તમે સાચી ભક્તિ તમારા નામનું, એમના નામનું રટણ કરીને તમે આ જીવનને ધન્ય બનાવી શકો છો. દીવો અને અગરબત્તી અને ધૂપ આ બધું ભક્તિનું એક સાધન છે, કુળદેવી સુધી પહોંચવાનું એક સાધન છે. તમારા મનને જાગૃત કરવા માટે, તમારા મનને શાંત રાખવા માટે, તમારા મનને એકાગ્ર કરવા માટે આ બધા સાધન છે. ભક્તિ તો હૃદયથી થાય. ભલે તમે 12 મહિનામાં એક વખત માતાજીને નિવેદ કરો, એક વખત દીવો કરો, એક વખત અગરબત્તી કરો 12 મહિનામાં, પણ અંદરની જો તમારી ભક્તિ સાચી હોય, અંદરનો તમારો રામ હૃદયમાં બેઠો જે રામ સાચો હોય અને જો તમારી અંદર પ્રત્યેની ભક્તિ સાચી હોય ને, તો મિત્રો તમારે કોઈ પાસે કંઈ જવાની જરૂર નથી અને ઓટોમેટિક રીતે તમારા દુશ્મનોનો નાશ થાય, તમારો ધંધો ધમધોકાર ચાલવા માંડે અને સગા વહાલાનો પણ તમારો સામાજિક રીતે તમારો એકદમ વ્યવહાર જળવાઈ રહે. તમે બધા ક્ષેત્રોમાં આગળ વધો, બધા ક્ષેત્રોમાં તમે પ્રગતિ કરો, એવી દયા કુળદેવી માની તમારા ઉપર થાય છે. જ્યારે તમે આ મંત્ર સિદ્ધ કરો, આ મંત્ર બોલો છો અને કોઈનું ખોટું ન થાય, જનહિતમાં તમે સારું વિચારો છો, કોઈનું પડાવી નહીં લેવું, કોઈનું લઈ નહીં લેવું, ધર્મના માર્ગે રહેવું, નીતિ રાખવી, સાચો માર્ગ રાખવો અને આપણા દરેક કાર્યોમાં હિત હોવું જોઈએ, આપણે ધર્મના કાર્યમાં આગળ હોવા જોઈએ. તો મિત્રો, દુનિયામાં કોઈ એવી શક્તિ નથી, કોઈની એવી તાકાત નથી કે તમને હેરવી શકે, તમને નકારી શકે. મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો તમારા કુળદેવી માનું નામ, તમારા મંતવ્યો કોમેન્ટમાં લખવા વિનંતી. જય માતા.